નમસ્કાર મિત્રો, JP FOOD VDO માં ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આશા રાખું છું કે તમે બધા મિત્રો એકદમ મજામાં હશો, સ્વસ્થ હશો. મિત્રો, Nadiad ની અંદર તમને લઈને આવી ગયા છે જલારામ મંદિર. આ જો જલારામ મંદિર તમને ઝૂમ કરીને બતાવી દઈએ અને એની થોડેક જ આગળ માં હરસિદ્ધિ નાસ્તા હાઉસની અંદર સરસ મજાના vada pav મળે છે. તો આજે તમને vada pav બતાવી દેવાના છે. ચાલો મિત્રો, આ ગણપતિ ચોકડીથી થોડાક જ આગળ આવો મિત્રો, જલારામ મંદિર બાજુ, એટલે આ SRP નો ગેટ નંબર ત્રણ અને એક્ઝેક્ટ એની સામે જ માં હરસિદ્ધિ vada pav. આજે તમને vada pav બતાવી દેવાનો છે. ચાલો મિત્રો, જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે સાહેબ?
હર્ષદ નામ છે મારું.
હર્ષદભાઈ, અમે અમારા બધા વ્યુઅર મિત્રોને લઈને તમારે ત્યાં આવી ગયા છે. શું અહીં આગળ વસ્તુ રાખી છે, શું ભાવ રાખ્યો છે, એડ્રેસ, ટાઈમિંગ બધી વાત કરજો.
આપણે અત્યારે vada pav ને dabeli બંને બનાવીએ છીએ અને ટાઈમિંગની જો વાત કરીએ તો આપણે બે વાગ્યા સુધી ખોલી દઈએ છીએ લારી અને રાત્રે નવ વાગ્યા સુધી ખુલ્લી હોય છે.
હા, બરોબર. અને ભાવની પણ ખાસ વાત કરજો કે વડાપાવનો શું ભાવ રાખ્યો છે આપણે.
ભાવમાં હમણાં રેગ્યુલરના વીસ છે, દાબેલીના બી વીસ રૂપિયા છે અને બટરમાં ખાવા જશો તો મિત્રો ત્રીસ થશે અને ચીઝમાં ખાશો તો પચાસ છે, ચીઝ બટર ખાશો તો સાઠ રૂપિયા છે અને સ્વામિનારાયણ vada pav બી આપણે ત્યાં અવેલેબલ છે.
હમ અને અહીંયા આગળ આવવા માટે અમારા બધા વ્યુઅર મિત્રોને એડ્રેસની ખાસ વાત કરજો.
એડ્રેસની વાત કરીએ તો આપણે SRP રોડ જે ગેટ નંબર ત્રણ છે એની સામે જ આપણે ઊભા રહીએ છીએ.
હમ
આમ ગણપતિ ચોકડીથી આવશો તો પહેલા આવશે, Nadiad બાજુથી આવશો એટલે જલારામ મંદિરની બાજુમાં જ આપણી લારી આવશે.
જય મહારાજ.
જય મહારાજ.
હર્ષદભાઈ, અત્યારે શું તૈયાર થાય છે આપણું કહો?
હમ Vada pav
vada pav, જે રેગ્યુલર vada pav આવે છે.
એ
ઓકે, ચાલો. વાહ ભાઈ વાહ. તેલ કયું વાપરવાનું એ પણ કહેજો.
સિંગ તેલ, સિંગ તેલ.
સિંગ તેલ. વાહ, સરસ મજાનો vada pav તૈયાર થાય છે મિત્રો. વાહ ભાઈ વાહ. અને આ જે ચટણી છે, મરચું જે એની અંદર મને લાગે સિંગદાણાનું બધું છે, હે ને?
હમ હા, બધું જ આવે.
શું શું નાખેલું છે અંદર?
અંદર આપણે તલ આવશે, સિંગદાણા આવશે,
હા હા, જોરદાર મિત્રો, તમને સરસ મજાના vada pav બતાવી દેવાના છે આજે.
આ મીઠું આપણે નાખીએ છે સ્વાદ પ્રમાણે.
બરોબર. અને આપણે કસ્ટમરનો રિવ્યુ પણ લઈશું, જો કે એ પણ આપણા આપણા ઓળખીતા જ મળી ગયા છે અહીંયા આગળ. આપણે એમની જોડેથી પણ રિવ્યુ લઈ લઈશું. વાહ
મસ્ત વડો લાવી દીધો.
વડો, વાહ ભાઈ વાહ. હર્ષદભાઈ, કેટલા ટાઈમથી અહીંયા આગળ કામ બધું ચાલુ કર્યું?
આપણે લગભગ એક વર્ષ જેવું થવા આવ્યું આપણે.
એક વર્ષ. ઓકે.
સરસ Vada pav તૈયાર થઈ ગયો છે મિત્રો, જુઓ. અને ભાવ શું રાખ્યો છે હર્ષદભાઈ એ પણ કહેજો.
ખાલી વીસ રૂપિયા.
ખાલી વીસ રૂપિયા. વાહ. જો regular sev vada pav, regular vada pav, regular sev, butter, cheese, Swaminarayan mayonnaise. વાહ, ડીશ સરસ તૈયાર થઈ ગઈ છે. વાહ ભાઈ વાહ. મિત્રો આપણે પણ અહીં કસ્ટમરનો રિવ્યુ લઈ લઈએ. જય મહારાજ સાહેબ, શું નામ છે સાહેબ તમારું?
જય મહારાજ. મારું ગોરધનભાઈ પ્રજાપતિ.
ગોરધનભાઈ, અહીં આગળ જે તમે Vada pav લીધો, તમને કેવો ટેસ્ટ લાગે છે એની ખાસ વાત કરજો અમારા બધા વ્યૂઅર.
ભાઈ, આનો ટેસ્ટ બહુ જોરદાર હોય છે.
હા
હર્ષિત નાસ્તા હાઉસ, એ ભાઈની બનાવવાની રીત બહુ જોરદાર છે અને ટેસ્ટમાં પણ સારો છે.
હમ
અને બે જાતની ચટણી આપે છે, તીખી અને ગળી.
હા
એટલે તમારે વધારે તીખું, વધારે ટેસ્ટ કરવો હોય તો એ તીખી ચટણી વધારે ન ખાવાની અને ટેસ્ટમાં સારો હોય છે.
હા વાહ ભાઈ વાહ. તમે કેટલા ટાઈમથી અહીં આગળ આવો છો?
અમે લગભગ હું ત્રણેક મહિના થયા.
બરોબર. શું કહેશો અમારા બધા વ્યુઅર મિત્રો અહીં આગળ આવવામાં?
બસ, બધા મિત્રોને અહીંયા આગળ પધારો. જલારામ અને ગણપતિની વચ્ચે લારી છે સરસ.
હા હા
આ જે જલારામ વાડીની જોડે જ છે, પણ વસ્તુ એ સારી બનાવે છે, ખાવા જેવી છે, tasty છે અને શુદ્ધ છે.
હમ હમ બરોબર. વાહ. હમ હમ
એટલે તમે આવો તો મજા આવશે, મજા આવે. એનો ટેસ્ટ બહુ સરસ છે, જુઓ.
વાહ.
આપ પણ આવો અને એનો લાવો એકવાર લો.
જય મહારાજ સાહેબ.
જય મહારાજ.
આ રીતે તમને કોઇલની અંદર પાર્સલ મળી જવાનું છે, જુઓ, અને એનો કોઈ એક્સ્ટ્રા ચાર્જ નહીં. અને ચટણી પણ તમને સરસ પાર્સલ મળી જવાની છે. હર્ષદભાઈ, દાબેલીનો શું ભાવ રાખ્યો છે?
બોલો. દાબેલીનો વીસ રૂપિયા છે.
એનો સેમ જ ભાવ હે ને?
હા, સેમ જ ભાવ છે.
બરોબર. આપણે થોડા લેટ થઈ ગયા મિત્રો, બધું પૂરું થવા આવી ગયું છે. અહીંયા આગળ મસાલા સિંગ આવી ગઈ, જુઓ. બપોરે બે વાગ્યાથી ચાલુ થઈ જાય છે મિત્રો.
હમ.
બીજા કસ્ટમરનો પણ રિવ્યુ લઈ લઈએ મિત્રો આપણે. જય મહારાજ. શું નામ છે સાહેબ?
આશીષ ખરાડી.
આશીષભાઈ, અહીંયા આગળ તમે જે નાસ્તો કર્યો કેવો ટેસ્ટ લાગ્યો તમને?
હા, એક નંબર લાગે છે.
શું કહેશો અમારા બધા વ્યુઅર મિત્રોને અહીંયા આગળ આવવા માટે?
એક નંબર લાગે છે એમ. નાસ્તા, dabeli, vada pav એમ બનાવટમાં એક નંબર છે.
Anywhere you say, anywhere you say, anywhere.